નમસ્તે, જય ઇન્ડિયન લાયન્સ. હું પ્રીતિબેન દેસાઈ, મોરબી ઇન્ડિયન લાયોનેસ ક્લબની પાસ્ટ પ્રેસિડન્ટ. સ્વદેશી વિચારધારા અને રાષ્ટ્રવાદને વરેલી એવી અમારી આ મોરબી ઇન્ડિયન લાયોનેસ ક્લબ અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ તરીકે મોરબી પંથકમાં જાણીતી બનેલી છે. અમારી સંસ્થા દ્વારા સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક તેમજ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે અને આ 2017થી તો આજ દિવસ સુધી અમે મોરબીની જનતાને જરૂરિયાત પૂરી પડે તે રીતે અનેકવિધ અમે પ્રોજેક્ટો કરી રહ્યા છીએ અને આ મોરબીની જનતાને જરૂરિયાત પડે તે રીતે બધા સંસ્થાને બધાને સાથે મળી અને અમે આ સંસ્થા કામ કરે છે અને તે માટે થઈને અમે અમારી ક્લબ કાયમ મોરબીની જનતાને જરૂરિયાત પૂરી પાડવા માટે થઈને હંમેશા કટિબદ્ધ રહે છે. આ તકે અમારી ક્લબે નેશનલમાં પણ એમ અમારી ક્લબનું નામ ગુંજતું કરી, રોશન કરી અને અનેક એવોર્ડ સિદ્ધ પ્રાપ્ત કર્યા છે. જય ઇન્ડિયન લાયન્સ.
નમસ્કાર, જય ઇન્ડિયન લાયન્સ. આજે આપ સૌને જણાવતા ખૂબ જ ખુશી થાય છે કે વર્ષ 2017થી અમારી મોરબી ઇન્ડિયન લાયોનેસ ક્લબ, કે જે માત્ર મહિલાઓ દ્વારા ચાલતી ક્લબ છે અને સેવાકીય કાર્યો ઉપરાંત, જેમ અગાઉ પ્રીતિબેન દેસાઈએ આપને જણાવ્યું આપણા બધાને કે સેવાકીય કાર્યો ઉપરાંત અમે મહિલાઓ અને બાળકોના સેલ્ફ ડેવલપમેન્ટ માટે એ લોકોનો વિકાસ કઈ રીતે થાય, એમની જે હોબીઝ છે, આપણા મોરબીના કલ્ચર પ્રમાણે મહિલાઓ બહાર બહુ જ વધારે નીકળી નથી શકતા, તો માત્ર મહિલાઓ માટે જ એવા ઘણા બધા કલ્ચરલ પ્રોગ્રામ કરીએ અથવા કોઈ પણ એવી સારી એક્ટિવિટી કરીને અમે મોરબી શહેરને ઉપયોગમાં આવવા માટે અમે પ્રયત્નો કરતા રહીએ છીએ. અમારા પ્રોજેક્ટમાં ઘણા બધા એવા 8થી 10 વર્ષના કાયમી પ્રોજેક્ટ છે કે જે અમે દર વર્ષે કરીએ છીએ. ખાસ તો એમાં સપ્ટેમ્બર મહિનામાં 8મી સપ્ટેમ્બરે અમારા નેશનલ ચેરમેન શ્રી હિતેશભાઈ પંડ્યા સાહેબના જન્મદિવસની ઉજવણી અમારી જેટલી પણ મોરબી ઇન્ડિયન લાયન્સ, લાયોનેસ અને લિયો જે જે સંસ્થાઓ છે તે બધી જ સંસ્થાઓ આ દિવસે સાક્ષરતા દિવસની ઉજવણી કરે છે. અને આ સાક્ષરતા દિવસની ઉજવણીના ભાગરૂપે અમે ઘણા બધા બાળકોને ઝોપડપટ્ટીમાં જઈને શિક્ષણ આપવાના 2 મહિના સુધીના વર્ક પણ કરેલા છે. આ ઉપરાંત શૈક્ષણિક કીટ આપીએ છીએ અને છેલ્લા 3 વર્ષથી અમે મોરબી હાઉસિંગ બોર્ડ ખાતે સુજાતન કોમ્પ્યુટર સેન્ટરમાં જે બાળકો આર્થિક રીતે પછાત છે, જેઓ પાસે મોબાઈલ લેવાની પણ સગવડ હોતી નથી, તેવા બાળકોને અમે કોમ્પ્યુટરનો CCC certified course કરાવીએ છીએ અને એ માટે અમને ત્યાંના જે ટીચર હિનાબેન પરમાર, તેનો ખૂબ જ સારો સપોર્ટ મળે છે અને અમે આ કોર્સ અત્યાર સુધીમાં લગભગ 80 જેટલા બાળકોને કરાવ્યો છે, જે તદ્દન ફ્રી હોય છે. આ ઉપરાંત અમે મહિલાઓના ખાસ હેલ્થ અવેરનેસ માટે યોગ ડેનું, યોગા ડેનું પણ ઉજવણી કરીએ છીએ. યોગા ડેના પણ અમે અનેક ઓપન મોરબી સૂર્ય નમસ્કાર કોમ્પિટિશન એવા ઘણા બધા કાર્યક્રમો કરતા રહીએ છીએ.
દર વર્ષે અમે 15 ઓગસ્ટ, 26મી જાન્યુઆરી, રક્ષાબંધન, આપણા દરેક ભારતીય તહેવારોની ઉજવણી પણ કરીએ છીએ. અને જ્યારે અત્યારે આપણી જે ભારતીય સંસ્કૃતિને ભૂલીને લોકો પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળી રહ્યા છે, ત્યારે વેલેન્ટાઇન ડેની ઉજવણી અમે આપણા ભારત માતાને પ્રેમ વ્યક્ત કરવા માટે, આપણો દેશભક્તિ બતાવવા માટે અમે એ દિવસની પણ ઉજવણી કરીએ છીએ. અને એનું અમે "આઈ લવ you Bharat માતા" એ થીમ ઉપર અમે ભારત માતાની પૂજન કરીને અમે એ દિવસની દર વર્ષે ઉજવણી કરીએ છીએ. આ ઉપરાંત જરૂરિયાતમંદ બહેનો હોય, વિધવા બહેનોને દર વર્ષે 200થી વધારે સાડી વિતરણ, રાશન કીટ વિતરણ, એ ઉપરાંત મોરબી વુમન્સ ગોટ ટેલેન્ટ નામનો એક ભવ્ય કાર્યક્રમ પણ અમે દર વર્ષે આયોજન કરીએ છીએ, જેમાં મહિલાઓ તેમની આંતરિક શક્તિઓનું બધું જે હોય છે તેને ખીલવવાની તક મળે છે. અમને ખૂબ જ કહેતા ગૌરવ થાય છે કે આ બધી પ્રવૃત્તિઓ માટે અમને મોરબી શહેર તો તમને ખબર જ છે કે દાતાઓનું શહેર છે. અમને ઘણા બધા હેલ્પિંગ હેન્ડ્સ, 2017થી અમારી પ્રવૃત્તિઓ જોઈને અમારે ક્યારે પણ કોઈ પણ વસ્તુ માટે પાછી પાની કરવી પડતી નથી અને અમારા દરેક પ્રોજેક્ટ ખૂબ જ સક્સેસફુલ થાય છે. અને આપણે જાણીએ જ છીએ કે આટલા બધા પ્રોજેક્ટ કોઈ પણ એક વ્યક્તિથી કે બેથી ન થાય, એ માટે અમારી સમગ્ર મોરબી ઇન્ડિયન લાયોનેસ ટીમ એક થઈને કામ કરે છે. બધા મહિલાઓ હાઉસવાઈફ છે, ડૉક્ટર્સ છે, એન્જિનિયર છે, સીએ છે, દરેક અલગ અલગ મહિલાઓ છે. એ બધા એક સાથે મળીને લગભગ 50થી વધારે મહિલાઓનું અમારું ગ્રુપ છે અને અમે આ બધા સારા કાર્યો કરીને મોરબી શહેરને ઉપયોગી થવા માટે પ્રયત્નો કરીએ છીએ. Thank you so much.
નમસ્કાર, જય ઇન્ડિયન લાયન્સ. મોરબી ઇન્ડિયન લાયનેસ ક્લબના પ્રેસિડેન્ટ તરીકે આ વર્ષે મને ચાન્સ મળ્યો છે, તેના માટે હું પોતાની જાતને ખૂબ ખૂબ ભાગ્યશાળી સમજું છું. આ સંસ્થાની અંદરમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ અવારનવાર થતી રહે છે અને આ વર્ષે એઝ એ ડૉક્ટર તરીકે મારી ઈચ્છા એવી છે કે હું સરકારશ્રી તરફથી જે કંઈ લાભો મળે છે તે છેવાડાના માનવી સુધી તેને જાણકારી મળે અને કેવી રીતે એ સરકારશ્રીના આ બધી યોજનાઓનો લાભ લઈ અને હોસ્પિટલ સુધી એ પહોંચે અને ગરીબ માણસોને કેવી રીતે વધારેમાં વધારે મદદરૂપ અમે થઈ શકીએ એના માટે થઈને અમે પ્રયત્નો કરીશું. અને આ જ રીતે અમારી ક્લબના બધા બહેનો ખૂબ જ સહકારથી કામ કરે છે અને અમે લોકો ખૂબ જ વ્યવસ્થિત રીતે બધી જ જગ્યાએ પ્રોજેક્ટો કરીએ છીએ. આ માટે હું બધાના મોરબીના લોકોના સપોર્ટની આશા રાખું છું અને આ જ રીતે અમે વધારેમાં વધારે કામ કરતા રહીએ એવી અપેક્ષા રાખું છું.
નમસ્તે, જય ઇન્ડિયન લાયનેસ. હું સાધના ઘોડાસરા, આ ક્લબમાં હું વાઇસ પ્રેસિડન્ટ છું. આ પ્રવૃત્તિ, આ ક્લબ ઘણા વર્ષોથી આ ચાલુ છે. હું સોશિયલ મીડિયાના માધ્યમથી આ બધા ન્યૂઝ જોતી અને મને પણ ઈચ્છા થઈ કે મારે પણ આ ક્લબમાં જોઈન્ટ થવું છે, એટલે હું 3 વર્ષથી આ ક્લબમાં જોઈન્ટ છું અને ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ અમે લોકો કરી છીએ.
અને સારી સારી સંસ્થામાં અનુદાન આપી છે કે સેવા તો બધા કરતા હોય, પણ જે સેવા કરી સારી જગ્યાએ જાય અને એ લેખે લાગે તો આપણે જે અનુદાન આપ્યું હોય તે બરાબર કહેવાય. બાકી સેવા તો બધા ઘણા બધા કરતા હોય, પણ આ સંસ્થામાં રહી અને હું જે સેવા કરું છું તે માટે હું ગર્વ અનુભવું છું. જય ઇન્ડિયન લાયનેસ.
નમસ્તે, જય ઇન્ડિયન લાયન્સ. હું મનીષા ગણાત્રા, ઇન્ડિયન લાયન્સ ક્લબની સેક્રેટરી અને હું છેલ્લા 5 વર્ષથી આ ક્લબમાં જોડાયેલું છું. આ ક્લબ બહુ જ સરસ સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને મને આવો સરસ મજાનો લાભ મળ્યો એ બદલ હું ઇન્ડિયન લાયન્સ ક્લબનો આભાર માનું છું.
હું પૂનમ હિરાણી, ઇન્ડિયન લાયોનેસ ક્લબ મોરબીની વાઇસ પ્રેસિડન્ટ બોલું છું અને મને ઘણો ગર્વ અનુભવ થાય છે આ ક્લબમાં જોઈન્ટ થઈને. જનતાએ અને મીડિયાએ આ ક્લબની નોંધ લીધી છે અને દરેક કાર્યક્રમ અમારા સક્સેસફુલ થયા છે, એટલે મને આ ક્લબમાં જોઈન્ટ થઈને ગર્વ અનુભવું છું.